જૂનાગઢથી સમાચાર. જૂનાગઢમાં ફરિયાદ સંકલન સમિતિની બેઠકનો ભાજપના જ ધારાસભ્યએ બહિષ્કાર કર્યો. માંગરોળના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા અને કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમે ફરિયાદ સંકલન સમિતિની બેઠકનો બહિષ્કાર કરી મુખ્યમંત્રીને પત્ર લખી ફરિયાદ કરી. ડેપ્યુટી કલેક્ટરની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં અધિકારીઓ સમય કરતા મોડા આવ્યા હોવાનો ધારાસભ્યોએ આરોપ લગાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને કાયદેસરની કાર્યવાહી કરવાની ધારાસભ્યોએ માંગ કરી.
મામલતદાર કચેરીએ પ્રાંત અધિકારી વંદનાબેન મીનાની આગેવાનીમાં ફરિયાદ સંકલનની સમિ ફરિયાદ સંકલનની મિટિંગ, પુરવઠાની મિટિંગ, એટીવીટીની મિટિંગ અને તમામ પ્રકારની મિટિંગો દર પહેલા શનિવારે રાખવામાં આવે છે. આજે અમે દેવાભાઈ માલમ, હું તથા તમામ સરકારી સદસ્યો અને તમામ અધિકારી હાજર હતા. અમે ત્રણ બે ને પિસ્તાલીસ મિનિટે ત્યાં પહોંચી ગયા હતા, પરંતુ મામલતદારશ્રી અને ડેપ્યુટી કલેક્ટર ત્રણ ને પિસ્તાલીસ સુધી, પોણી કલાક સુધી ન આવ્યા. એટલે અમારે બીજી અન્ય જગ્યાએ દેવાભાઈને પણ મિટિંગ હતી, મારે બીજી જગ્યાએ કાર્યક્રમ હતો. એટલે અમે લેખિતમાં ત્યાં લખીને આપી દીધું કે આ મિટિંગનો અમે બહિષ્કાર કરીએ છીએ. એનું કારણ એ છે કે કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટરને, મામલતદારને વિકાસના કામોમાં કંઈ રસ નથી, લોકોના પ્રશ્ન ઉકેલવામાં કંઈ રસ નથી, અન્ય જગ્યાએ ખોટી રીતે લોકોને હેરાન કરવામાં રસ છે. એટલે અમે બહિષ્કાર આજે મિટિંગનો કર્યો છે.